Aravalli જિલ્લાના મોડાસા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં રસ્તાની સ્થિતિ ખૂબ જ દયનીય છે. ખાસ કરીને ટીંટોઈથી નાદીસણ સહિતના 5થી 6 ગામને જોડતો મુખ્ય ડામર માર્ગ લાંબા સમયથી ખરાબ છે. હજારો વાહન ચાલકોની અવરજવર ધરાવતો આ રસ્તા પર મસ્ત મોટા ખાડા છે, જેથી લોકોને કમરના દુખાવા થઈ રહ્યા છે અને તેમના વાહનોને પણ નુકસાન થઈ રહ્યું છે. ખેડૂતો, વેપારીઓ અને વિદ્યાર્થીઓને આ રસ્તા પરથી ફરજિયાત પસાર થવું પડે છે. અનેકવાર રજૂઆત છતાં કાગળ પર જ કામગીરી થયાના આક્ષેપો સાથે લોકો આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે.
રોડ એટલો બધો ખરાબ છે જેના કારણે સાધનોવાળાને અને બાળકોને પણ અવર જવરમાં બહુ તકલીફ પડતી હોય છે. ટીંટોઈ એ વેપાર કેન્દ્ર છે. ટીંટોઈની અંદર માર્કેટયાર્ડ આવેલું છે. આજુબાજુના ગામડાઓ, નાદીસણની આજુબાજુના જેટલા ગામડાઓ છે એમનો મેઇન રોડ ટીંટોઈ છે અને ઝડપથી આ રોડ બની જાય તો લોકોના હાલાકીમાંથી શાંતિ મળે. એટલે સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે કે આ રોડ ઝડપથી બની જાય એવી અમારી માંગ છે.